નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જો આપણે આંકડાનું અર્ક બનાવવા માટે અત્યારે પૂરેપૂરી તૈયારી ચાલી રહી છે. જો કે ઓલરેડી એકવાર તો અમે બનાવીને ડ્રેસિંગ કરી નાખ્યું હતું અને હવે આ સ્ટોકમાં આપણે જ્યારે ટાઈમ મળે એટલે આ સ્ટોકમાં આપણે રાખવા માટે જરૂરી છે. ઓલું જરૂર પડે ને બનાવવા જાવી તો ભેગું ન થાય, એટલે આને પૂર આવ્યા પહેલાં પાળ બાંધવી પડે, આપણે તૈયાર હોવું જોઈએ. તો ખેડૂત મિત્રો, જો આમાં આંકડો આપણે આંકડામાં સલ્ફર અને કેલ્શિયમ અંદરના આમાંથી કેલ્શિયમ પૂરેપૂરું મળે છે અને આમાં પાંદડામાંથી સલ્ફર મળે છે અને પોટાશ ત્રણેય માત્રામાં આમાં ભરપૂર હોય છે. અને જેમ બને તેમ ખેડૂત મિત્રો પાકો આંકડો લેવો, કાસો ન લેવો. જોકે આવી પાકી ડાળી હોય ને તો આમાં કેલ્શિયમ પોટાશ ભરપૂરમાં હોય છે. અને કાસા પાંદડામાં શું થાય છે, દ્રાવણ કાળું થઈ પડી જાય છે કાસા પાંદડા હોય ને. તો ખેડૂત મિત્રો, આપણે જો આ વીસથી પચીસ કિલો આંકડાનું કટિંગ કરવાનું, વીસ લીટર ગૌમૂત્ર ઉમેરવાનું અને બે કિલો ગોળ આ એક ટીપણામાં નાખી બસો લીટરનું બેરલ પાણીથી ભરી દેવાનું ને એક વેત અધૂરું રાખવાનું. આ છ થી સાત દિવસ તૈયાર થઈ જાય છે ઓલરેડી. તો આને ટપક હોય તમારે ડ્રીપ, તો તેમાં પણ આપણે જીવામૃત અને આંકડાનો બોળો બે મિક્સ કરીને પાવાથી બહુ બધા ન્યુટ્રિશન મળે છે. આપણે કોઈ ખાતરની ઉણપ રહેતી નથી, જરૂરિયાત રહેતી નથી. એટલે જીવામૃત ને આંકડો બધા પાકમાં બહુ જરૂરી છે. તો આપણે આ બધા ખેડૂ આવું કરજો, તો ઘણા ફાયદા આમાંથી મળશે તમને. તો મારું સરનામું આપી દઉં, Jay Ramdev Prakrutik Farm, મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો કોઈ પણને પ્રશ્ન કોઈ પૂછવો હોય તો આપણો ફોન કરજો. જય ગૌ માતા.